ઓસ્કાર એવોર્ડ્સ આપવા માટે જાણીતી the academy એટલે કે The Academy of Motion Picture Arts and સાયન્સીસના Instagram handle પર અચાનક દીપિકા પાદુકોણ છવાઈ ગઈ છે. દીપિકાની ફિલ્મ બાજીરાવ મસ્તાનીના દીપિકા પર ફિલ્મોમાં આવેલા ગીત દીવાની મસ્તાની એકેડેમીના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર દર્શાવવામાં આવ્યું છે. ગતરોજ ત્રણ એપ્રિલે શેર કરાયેલા આ વિડીયોમાં ગીતની એક નાની ક્લિપ શેર કરવામાં આવી હતી, જેમાં દીપિકા, રણવીરસિંહ અને પ્રિયંકા ચોપરાની ઝલક જોવા મળે છે. આ પોસ્ટ શેર કરતી વખતે એકેડેમીએ લખ્યું કે દીપિકા પાદુકોણ ફિલ્મ બાજીરાવ મસ્તાનીના ગીત દીવાની મસ્તાની પર પરફોર્મ કરી રહી છે. આ પોસ્ટ પર કોમેન્ટ કરતા દીપકના પતિ એક્ટર રણવીરસિંહે મેસ્મેરિક લખ્યું છે. દીપિકાએ પોતે પણ પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર આ પોસ્ટ શેર કરી છે. જો કે અભિનેત્રીએ તેને શેર કરતી વખતે કંઈ લખ્યું નથી. ત્યારે આ પોસ્ટ પર આ ગીતની ગાયિકા શ્રેયા ઘોષાલે પણ રિએક્શન આપ્યું છે. તેણે આ ગીત શેર કરવા બદલ એકેડેમીનો આભાર માન્યો હતો. ઘણા ભારતીય ચાહકોએ પણ આ પોસ્ટ પર પ્રતિક્રિયા આપી છે. એક પ્રશંસકે લખ્યું, મોડા છતાં ઓસ્કાર પણ મસ્તાનીના નૂરના દીવાના થઈ ગયા છે. દીવાની મસ્તાની ગીત વર્ષ બે હજાર પંદરમાં રિલીઝ થયેલી સંજય લીલા ભણસાલીની ફિલ્મ બાજીરાવ મસ્તાનીનું છે, જેમાં રણવીરસિંહ, દીપિકા પાદુકોણ અને પ્રિયંકા ચોપડા સાથે જોવા મળ્યા હતા. તો આ ફિલ્મે વિશ્વભરમાં ત્રણસો ને છપ્પન કરોડ રૂપિયાની કમાણી કરી હતી અને તે અને તે વર્ષ બે હજાર પંદરની ચોથી સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.